ગુજરાતમાં નેતાઓ બાદ હવે કથાકારની જીભ લપસી છે. ગીર સોમનાથના ઉનામાં કથા દરમિયાન એક કથાકારના બોલ બગડ્યા છે. 19મી મેના રોજ ઉનાના સિમરધામ ખાતે શિવકથાના છઠ્ઠા દિવસે કથાકાર રાજુ બાપુએ પ્રેમ લગ્નનું ઉદાહરણ આપ્યું હતું, જેમાં તેમણે કોળી અને ઠાકોર સમાજ અંગે વિવાદિત શબ્દોનો ઉપયોગ કર્યો હતો, જેથી કોળી અને ઠાકોર સમાજમાં કથાકાર રાજુ બાપુ સામે રોષ ભડક્યો છે. જાણો શું કહ્યું હતું કથાકાર રાજુ બાપુએ?
હું ઈશારો એ કરવા માંગુ છું કે આજ આ યુવાન ભાઈ બહેનો, કોઈ પણ જ્ઞાતિનો યુવાન પસંદ આવે અને લગ્ન કરી લઈશ, થોડોક વિચાર નથી આવતો? એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરાએ લગ્ન કરી લે, ભય લાગે, કલંક લાગે. સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાન હારે લગ્ન કરે, એવા કુળની યુવતી હારે લગ્ન કરે, તમે થોડોક વિચાર કરજો કે તમે જે કુળમાં જન્મા છો, તમારામાં જે લોહી ઉતર્યું છે એ લોહી કોઈ નીચ કુળની સ્ત્રી હારે લગ્ન કરો અને એનું સંતાન થાય, એમાં શું હોય? આપણા સમાજમાં કહેવત છે, નાતે મરવું નાતે વરવું નાતે તરવું વાલા, નાતથી મોટું કોઈ નથી. આ દેશના યુવાન ભાઈ બહેનોને મારી પ્રાર્થના છે, 100માંથી 60% લવ મેરેજ થાય છે અને કોઈ પણ કુળની કન્યા નહીં મારા બાપ, આ કન્યા એક બાળકના લોહીને ઓળખ્યા વગર ગોદમાં લેતા ધરુજે છે, તો આજ એની હારે જીવન અને સમાજના ઠેકેદાર થઈને રખડો છો અને સમાજમાં વિવાદ કરો છો કે મારી દીકરીઓને, આવી દીકરીઓને સ્વીકારવું એ સમાજ માટે ભયંકર પાપ છે. જે પોતાનું કુળ છોડી અને નિશા કુળમાં જતી રહે એવી દીકરીનો સ્વીકાર કરો, એની કરતા સમાધિ લઈ લેવી. આ સમાજમાં વિકૃતિઓ વધતી રહે એટલે માટે કે ભાઈ 5 દી બધા વિરોધ કરશે પછી બધા સ્વીકારી લે. ગલત. આવા સમાજના યુવાન ભાઈ બહેનોને મારી એક બહુ જ મોટી સૂચના છે કે પોતાના કુળથી કોઈ દી નીચે નહીં ઉતરતા, નકર સમાજ તો માફ કરી દે, મારો મહાદેવ તમને ક્યારેય માફ નહીં કરે. તમારા કુળની સ્ત્રી, તમારા કુળની કન્યા, તમારું સંતાન એક વંશ છે. વર્ણશંકર પ્રજાનો અર્થ થાય નીચ કુળમાં જન્મેલા સંતાન, નીચ કુળની કન્યાથી જન્મેલા સંતાન, નીચ પરિવારથી જન્મેલા સંતાન.
રાજુબાપુના વિવાદિત નિવેદનનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થયો છે. સાથે જ સોશિયલ મીડિયા પર લોકો તેમના માટે રોષ પણ ઠાલવી રહ્યા છે. આ બાદ કથાકાર રાજુબાપુએ માફી માંગતો વીડિયો પણ જાહેર કર્યો હતો. જો કે તેમ છતાં કોળી સમાજ દ્વારા સોશિયલ મીડિયામાં વિરોધ યથાવત છે. કથાકાર વિરુદ્ધ નવાબંદર પોલીસમાં ફરિયાદ પણ નોંધાઈ છે.